ઓછું પાણી પીવાના નુકસાન. ઓછું પાણી પીવાથી શરીર પર ઘણા નકારાત્મક પ્રભાવ પડે છે. આપણા શરીરનો લગભગ 70% ભાગ પાણીથી બનેલો છે, એટલે પાણીની કમી આરોગ્ય પર સીધી અસર કરે છે. ડિહાઇડ્રેશન. શરીરમાં પાણીની કમી થતાં ચક્કર આવવું, થાક લાગવો, મુખ સુકાઈ જવું, મૂત્ર પીળું થવું જેવા લક્ષણો દેખાય છે. કિડનીની સમસ્યાઓ. ઓછું પાણી પીવાથી કિડની પર વધુ દબાણ પડે છે. કિડની સ્ટોન, પથરી થવાની શક્યતા વધી જાય છે. પાચનતંત્રની તકલીફો. પાણીની કમીથી કબજિયાત થાય છે, ખોરાક યોગ્ય રીતે પચતો નથી. ચામડી પર અસર. સ્કિન સૂકી, નીરસ અને રફ થઈ જાય છે. સમય પહેલાં જ ચામડી પર રિંકલ્સ આવી શકે છે. બ્લડ પ્રેશર પર અસર. ઓછું પાણી પીવાથી બ્લડ વોલ્યુમ ઘટે છે. લોહી પાતળું ન હોવાથી હાઈ બ્લડ પ્રેશર અથવા લો બ્લડ પ્રેશર થવાની શક્યતા રહે છે. મગજ અને ધ્યાનની ક્ષમતા પર અસર. મગજને યોગ્ય હાઇડ્રેશન ન મળવાથી એકાગ્રતા ઘટે છે. ચીડચીડાપણું, ચક્કર, માથાનો દુખાવો થઈ શકે છે. જોઈન્ટ પેન અને મસલ ક્રેમ્પ્સ. પાણીની કમીથી સાંધામાં લુબ્રિકેશન ઓછું થાય છે. મસલ ખેંચાઈ જવું અથવા દુખાવો થવાની સમસ્યા વધી જાય છે. ઇમ્યુન સિસ્ટમ કમજોરી. શરીરમાંથી ટોક્સિન, ઝેરી પદાર્થો બહાર ન નીકળતા બીમારીઓ ઝડપથી ચોંટે છે. એટલે દરરોજ ઉંમર, હવામાન અને શરીરના કામકાજ મુજબ લગભગ 2.5થી 3 લીટર પાણી પીવું જરૂરી છે. મૂત્રમાર્ગ ચેપ. પાણી ઓછું પીવાથી મૂત્ર બની જાય છે. બેક્ટેરિયા ઝડપથી વધે છે અને ઇન્ફેક્શન થવાની શક્યતા વધી જાય છે. હૃદય પર અસર. લોહી ઘાટું થતાં હાર્ટ પર દબાણ વધી શકે છે. હાર્ટ એટેકનું જોખમ વધી શકે છે. વજન વધવું. પાણીની કમીથી મેટાબોલિઝમ ધીમું પડે છે. ચરબી બળતી નથી અને વજન વધે છે. થાક અને કમજોરી. ઓક્સિજન અને પોષક તત્વો કોષ સુધી પહોંચવામાં અડચણ આવે છે. શરીર ઝડપથી થાકી જાય છે. મોઢાની તકલીફો. મોઢું સુકાઈ જાય છે. લાળ ઓછું બનતું હોવાથી દાંતમાં કેરીઝ થવાની શક્યતા રહે છે. દુર્ગંધની સમસ્યા પણ થાય છે. હોર્મોનલ અસંતુલન. શરીરના તાપમાન નિયંત્રણમાં ખલેલ પડે છે. હોર્મોન્સનું સંતુલન બગડે છે. વાળ ખરવા. પાણીની અછતથી સ્કેલ્પ સુકાઈ જાય છે. વાળ નાજુક થઈ તૂટવા લાગે છે.
માસિક ચક્રમાં તકલીફ. સ્ત્રીઓમાં પાણીની કમીથી પીરિયડ્સ વખતે વધારે ક્રેમ્પ્સ થાય છે. એટલે દિવસ દરમિયાન થોડા થોડા સમયાંતરે પાણી પીવું અત્યંત જરૂરી છે. લોહીમાં ઝેર ભરાઈ જવું. પાણી ઓછું હોવાથી કિડની ટોક્સિન બહાર કાઢી શકતી નથી. શરીરમાં ઝેર જમા થવાથી ચામડી પર ફોલ્લા, ખંજવાળ કે એલર્જી થાય છે. યાદશક્તિ નબળી પડવી. મગજને પૂરતું હાઇડ્રેશન ન મળવાથી યાદ રાખવાની શક્તિ ઓછી થઈ જાય છે. ડિપ્રેશન અને એન્ઝાયટી જેવી તકલીફો વધી શકે છે. આંખો સુકાઈ જવી. પાણીની કમીથી આંખોમાં નેચરલ નમી, મોઇશ્ચર ઘટે છે. આંખોમાં બળતરા, લાલાશ અને નજર ધૂંધળી થવી શરૂ થઈ શકે છે. તાપમાન નિયંત્રણમાં તકલીફ. શરીરનું તાપમાન સ્વાભાવિક રાખવામાં પાણી અગત્યનું છે. ઓછું પાણી પીવાથી ગરમી કે તાવ વખતે શરીર ઝડપથી થાકી જાય છે. શારીરિક કામગીરીમાં ઘટાડો. વ્યાયામ અથવા મહેનત કરતી વખતે શરીર ઝડપથી નબળું પડે છે. મસલ શક્તિ ઓછી થઈ જાય છે. ભૂખ ન લાગવી. ઓછું પાણી પીવાથી જઠર રસ ઘટે છે. ખાવાની ઈચ્છા ઓછી થઈ જાય છે. સૂજન. શરીરમાં પાણી સંતુલિત ન રહેતા હાથ-પગમાં સૂજન આવી શકે છે. પ્રસૂતિ પછીની તકલીફો. મહિલાઓમાં ડિલિવરી પછી ઓછું પાણી પીવાથી દૂધ ઓછું બનતું હોય છે. શરીર ઝડપથી નબળું પડે છે. એટલે પાણીનો અભાવ ધીરે ધીરે દરેક અંગને અસર કરે છે. ચહેરા પર ફૂલાવું. પાણીની કમીથી શરીર અંદર પાણી રોકી રાખે છે. પરિણામે ચહેરા પર પફી લુક, સોજો દેખાય છે. જલ્દી વૃદ્ધાવસ્થા. પાણી ઓછી માત્રામાં લેવાથી સ્કિનની એલાસ્ટિસિટી ઘટે છે. સમય પહેલાં જ ચામડી ઢીલી પડી જાય છે અને ઝુર્રીઓ આવી જાય છે. હાડકાં પર અસર. હાડકાંને મજબૂત રાખવા માટે પાણી જરૂરી છે. ઓછું પાણી પીવાથી સાંધાની ગ્રીસિંગ ઘટે છે અને આર્થરાઇટિસ થવાની શક્યતા વધે છે. ગરમીનો ઝટકો. ગરમીના મોસમમાં પાણી ઓછું પીવાથી શરીરનું તાપમાન વધે છે. બેભાન થવું અથવા હીટસ્ટ્રોક થઈ શકે છે. રોગો સામે લડવાની શક્તિ ઘટે. ઇમ્યુનિટી નબળી થતાં સામાન્ય ખાંસી, તાવ, ઇન્ફેક્શન ઝડપથી ચોંટે છે.
રક્તમાં એસિડિક લેવલ વધે. પાણીની અછતથી બ્લડમાં એસિડિટી વધે છે. પેટમાં બળતરા, એસિડિટી અને અલ્સર થઈ શકે છે. ગર્ભાવસ્થા દરમિયાન જોખમ. પ્રેગ્નેન્ટ મહિલાઓએ પાણી ઓછું પીવાથી ડિહાઇડ્રેશન થવાની સંભાવના વધારે છે. બેબીને પૂરતું પોષણ મળતું નથી. શરીર ગરમ રહેવું. ઓછું પાણી પીવાથી શરીરમાં ગરમી વધી જાય છે. મોંમાં છાલા, નાકમાંથી લોહી નીકળવી જેવી સમસ્યાઓ થાય છે. ત્વચા પર કાળા ડાઘ. શરીરમાં નમી ઘટતા ચહેરા પર પિગમેન્ટેશન કે કાળા ડાઘ થઈ શકે છે. રોગમાંથી સાજા થવામાં મોડું પડવું. ડિહાઇડ્રેશન હોવાને કારણે દવાઓ અને પોષક તત્વો શરીરમાં યોગ્ય રીતે કાર્ય નથી કરતા. કોઈ બીમારીમાંથી સાજા થવામાં લાંબો સમય લાગે છે. ચામડી પર ખીલ અને એક્ને. પાણી ઓછું પીવાથી ટોક્સિન બહાર નથી નીકળતા. ચહેરા પર એક્ને, પિમ્પલ્સ અને ડાર્ક સર્કલ વધે છે. દાંત અને મસૂડાની સમસ્યા. મોઢું સુકાઈ જવાથી લાળ ઓછું બને છે. મસૂડા નબળા થાય છે. પાયોરિયા કે ઇન્ફેક્શન થઈ શકે છે. ખોરાક પ્રત્યે ઉદાસીનતા. પાચનક્રિયા ધીમી પડતા ભૂખ ન લાગવી. વજન ઘટી જવું અથવા શરીર કમજોર થવું.